જય દ્વારકાધીશ મિત્રો, કેમ તો બધે મજામાં છો? કેમ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. એટલે ઉઠી ગયા છે ને વાગી ગયા છે બપોરના ત્રણ ને રામભાઈ પાસે ચા પીવા આવી ગયા, પણ રામભાઈ તો બીજી માણસ હે, એ આપણને ચા બા આપણે શ્યામભાઈ ચાય પાઈ દે. શું છે શ્યામભાઈ?
તમે મજામાં?
જય દ્વારકાધીશ.
તમારી દયામાં જય દ્વારકાધીશ. એવું જ હાલ્યા રાખે ધંધો, કંપની હાલ્યા રાખે તો આપણે સારું.
હાઈલા જ રાખીએ, અંદર ઉપાધિ કરો ને તમે મોજ કરો. તમે ખાલી મને ને ચા પાયા કરો એટલે તમારો ધંધો હાઈલા રાખે.
અને અહીંયા ચા અહીંયા ચા બહાર ઉતરે, બાકી બનાવવો એટલે.
બસ મિત્રો, આપણે આવી ગયા છે મોલમાં ને આપણે મોલમાં આવ્યા તો આપણા ગફારભાઈ મળી ગયા છે સીધા. ગફારભાઈ ફ્રીજ બ્રીજ કરી દીધા છે ફૂલ. આપણે એક સોડા લઈ લીધી છે, ગફારભાઈએ પાઈ દીધી છે. અડવાન થતી નથી,
આ માથા માર ને એટલે કામ બતે.
અડવાન થતી નથી સોડા. તમારે પીવી લઈ લો બીજી. તો કેનો ઓર્ડર નાખ્યો? હા, કેનો ઓર્ડર?
આઈસ્ક્રીમ નો નહીં તો ખાવો અંદર આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમનો નાખી દીધો ઓર્ડર? તો મન પૂછીને નાખ્યો ઓર્ડર બોર્ડર. બધા એમ ઠોકી ન દેતા યાર, ખબર છે ને?
કામ ધંધી ના કરે, ગોઠવવાનું હોય ગોઠવો.
એ ગોઠવવાનું મારે નથી ગોઠવવાનું, તમારે ગોઠવવાનું છે. તમારે ને જા ભાઈને,
આલકી નો છે ને હાલ.
અમારે ન હોય ગોઠવવાનું, તારે તમારે હોય.
આલકી નો
જો આશીષભાઈ આવી ગયા છે.
બે નંબર જઈને આવ્યા છે.
મેન ગફારભાઈ એનું અમારું બેનું કામ ચાલુ કરી દીધું છે. ગફારભાઈ જો ઓલું ગોઠવે છે અને ઓલો ભાઈ જર્યો હા ઊભો ઊભો. એ ગફારભાઈ ઘરનો આખો દી ખાતો જ હોય કાંઈક ને કાંઈક.
કોણ આખો દી ખાતો હોય?
ઓલો દરિયો શું નામ હે ભાઈ?
કોણ આખો દી ખાતો હોય?
આગળી નતો ઓલો મિલ્ક બીક પીધું, આગળી નો ઓલું મિલ્ક શેક પીધું ઈંડે શું ના?
હે, આ મિલ કીધું એ આખો દી ખાતો જ હોય.
હા
હે ભાઈ, આખો દી કેમ ખાશો ભાઈ તું?
હા, એટલે બહુ ખાય પણ
આખો દી કેમ ખાશો છો? આખો દી કેમ ખાધા લઈ છો?
એ નહીં આવલો. દીકરીનો ખાવાનું જ કામ કરે, ખાવો પીવાનું હુવાનું.
પેલા સાહેબ એવા ચા પાણી પાય ને.
પાંચ આવી ગયા છે રામભાઈ પાંચ આ પીવા. રામભાઈ ની તાજે તાજો ઘણો ઉતાર્યો છે હો, જોઈ લ્યો રગડો.
જીનનો રગડો.
હા જ તારી રા શ્યામભાઈ જો આ સાફ કરી નાખ્યો શીશુડો. શ્યામભાઈ શું છે, કેદી ચાલુ કરવું
કેરીનો રસ હવે પેલી તારીખથી ચાલુ કરવામાં આવે છે.
એવું છે?
ખાલી બાજુ અત્યારે આવી ગયો, ચામાં ધ્યાન દો.
ભૂખ લાગી ગઈ છે. ગફારભાઈ સોળા સિંગ મારી છે. રાતના વાગ્યા છે ને કેટલા થયા તણે?
હાલો સોડા પીવા.
એટલી વારમાં ભૂખ લાગી ગઈ તમને?
સાત વાગ્યા પેલો ડોઝ હે.
પેલો ડોઝ માર્યો એમ, હજી કેટલાક ડોઝ બાકી છે?
હવે ઘરે જઈને.
હા તો આવા દો. વીડિયો તો મિત્રો અહીંયા સુધી, મળીએ આપણે બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.